હેલો મિત્રો, કેમ છો? તો આજે આપણે કંડક્ટર અભ્યાસક્રમ. હવે તમને એવું થતું હશે કે અભ્યાસક્રમ તો લખેલો આવી જ ગયો હોય છે, દરેક જાહેરાત પડે છે, તો આ જીએસઆરટીસીની પણ જાહેરાત છે, તો એમાં અભ્યાસક્રમ તો લખેલો જ છે. પરંતુ મિત્રો, એક વસ્તુ સમજી લો કે તમારે ક્યાંય જવું હોય, આપણે ક્યાંય જવું હોય તો સમજો કે રસ્તો સીધો જોઈએ. કેવો જોઈએ? સીધો જોઈએ. અને જો જ્યાં જવાનું છે ત્યાંનું એડ્રેસ જ આપણને ખબર ના હોય તો પછી આપણે ક્યાં પહોંચીએ? અને નીકળી જઈએ ઘેરથી, જવા માટે તો નીકળી ગયા, પણ ક્યાં જવાનું છે એની ખબર જ નથી, તો આપણે એ સ્થળ ઉપર પહોંચી શકીશું નહીં. એટલે કે તૈયારી તો બધા ચાલુ કરી જ દે છે કે જાહેરાત આવી, તૈયારી ચાલુ કરી દીધી, પરંતુ હું એવું માનું છું ત્યાં સુધી અભ્યાસક્રમનો પૂર્ણ અભ્યાસ કરવો જોઈએ કે પહેલા તો કેવો અભ્યાસક્રમ છે, ક્યાંથી પૂછાવાનું છે, કેવું પૂછાશે એ પછીનો પ્રશ્ન છે, પણ ક્યાંથી પૂછાવાનું છે એની તો ખબર હોવી જ જોઈએ. જો એક વખત આપણા જોડે એડ્રેસ આવી ગયું હોય તો પછી એ રસ્તો કેવો હશે એનાથી નિસ્બત નથી, કારણ કે રસ્તો ખાડાવાળો હશે તો આપણે ધીમે ધીમે પહોંચીશું અને જો રસ્તો સારો હશે તો આપણે ઝડપી પહોંચી જઈશું. એટલે કે પેપર અઘરું નીકળશે તો થોડા ઓછા માર્ક્સ આવશે અને કઠિન નીકળશે તો ઓછા માર્ક્સ આવશે અને સરળ નીકળશે તો આપણા માર્ક્સ સારા આવશે. પરંતુ એ ક્યારે આવશે? તો જ્યારે આપણને એડ્રેસ ખબર હશે અને એ પ્રમાણેની આપણે તૈયારી કરી હશે, તો એટલું સમજી લેવાનું કે તમે અભ્યાસક્રમ પ્રમાણે સંપૂર્ણ તૈયારી કરી હશે તો એટલું સમજી લેવાનું કે જે તમામ કેન્ડિડેટ એક્ઝામ આપવાના હશે તો તમારી તૈયારી બધા કરતાં સારી હશે તો તમારું રિઝલ્ટ સારું આવશે. તો હવે તૈયારી કઈ રીતે થાય? તો મેં તમને પહેલા જ કહ્યું કે આપણી જોડે એડ્રેસ હોવું જોઈએ. એડ્રેસ મતલબ અભ્યાસક્રમ, કે શેમાંથી પૂછાવાનું છે, શું પૂછાવાનું છે. તો આપણે આજે એક વખત સંપૂર્ણ અભ્યાસક્રમનો અભ્યાસ કરીશું અને પછી વિચારીશું કે એમાંથી સરળ કયું છે, મારે પહેલું કયું કરવું અને હું કઈ રીતે તૈયારી ચાલુ કરી શકું, મને કયો વિષય ફાવે છે તો હું એમાં ઝંપલાવી શકું. તો શરૂઆત ત્યાંથી કરશો તો તમને સરળતા રહેશે. હવે આપણે જોઈએ સ્ટેપ બાય સ્ટેપ અભ્યાસક્રમ કઈ રીતે છે. તો જુઓ મિત્રો, પહેલું જ કંડક્ટરના અભ્યાસક્રમમાં પહેલો જ પોઈન્ટ છે સામાન્ય જ્ઞાન, બરાબર? એ આપણે છેલ્લે જોઈએ. ગુજરાતનો ઇતિહાસ, એટલે કે સમજો તમે આ લખ્યું છે અહીંયા ગુજરાતનો ઇતિહાસ, એટલે કે છેક આપણે પ્રાચીન કાળથી, એટલે કે જ્યારથી કૃષ્ણ હતા ત્યારથી માંડી અત્યાર સુધી, અત્યાર સુધી એટલે કે ગાંધીજીને બધા થઈ ગયા, બધા સત્યાગ્રહો થઈ ગયા, ત્યાં સુધીનો આખો ઇતિહાસ. એટલે કે વચ્ચે કેટલાય વંશ થઈ ગયા કે મૌર્ય વંશ આવ્યો, શુંગ વંશ આવ્યો, પ્રહ્લવ વંશ આવ્યો, બરાબર? પછી વાઘેલા વંશ આવ્યો, પછી આવ્યો સોલંકી કાળ આવ્યો, ગુપ્ત કાળ આવ્યો. આ બધા જ કાળ જેટલા રાજાઓ થઈ ગયા એમાં એ બધા રાજાઓમાં કયા વંશ ગુજરાતમાં હતા અને એમને કઈ રીતે શાસન કર્યું, બરાબર, એમને શું શું નવા કામ કર્યા, એ બધું જ આમાં આવી જાય. તો ગુજરાતનો ઇતિહાસ આપણને ખ્યાલ હોવો જોઈએ. તો એ પ્રમાણે આપણે ગુજરાતનો જ ઇતિહાસ કરવાનો છે, આખા ભારતનો ઇતિહાસ કરવાનો નથી. એટલે એ પ્રમાણે આપણે ગુજરાતનો ઇતિહાસ જોઈશું. એ જ પ્રમાણે ગુજરાતની ભૂગોળ. અહીંયા ભૂગોળ શબ્દ લખ્યો છે કારણ કે અહીંયા ડેશ છે, અહીંયા ગુજરાત શબ્દ આવી ગયો છે એટલે લખ્યો નથી, બાકી ગુજરાતની જ ભૂગોળ કરવાની છે. તો ગુજરાતની ભૂગોળમાં શું આવે? તો ગુજરાતનું ભૂપૃષ્ઠ, પછી ગુજરાતમાં થતી જમીનોમાં જે થતા પાકો, પછી ગુજરાતની જમીનો કેવી હોય છે, પછી સાંસ્કૃતિક વનો, પછી ગુજરાતનું પર્યાવરણ, ગુજરાતનું ટોટલી વસ્તુ, ટૂંકમાં ભૂગોળને લગતું ટોટલી વસ્તુ આમાં આવી જશે, બરાબર? ભૂગોળમાં એટલે કે ગુજરાતની દેરીઓ આવી જાય, ગુજરાતનું વાવ સ્થાપત્ય આવી જાય, સંસ્કૃતિ આવી જાય, કલા આવી જાય, કૌશલ્ય આવી જાય, આ બધું ભૂગોળમાં આવી જશે. અને છે વર્તમાન બનાવો. વર્તમાન બનાવો એટલે કે હાલમાં જે જે વસ્તુ ચાલી રહી છે. દાખલા તરીકે હમણાં રામ મંદિર બન્યું તો રામ મંદિરની અંદરથી સવાલ નીકળી શકે. પછી એના પહેલા વિશ્વ કપ ગયો તો વિશ્વ કપ ક્યાં રમાયો હતો? તો અહીંયા ઇન્ડિયામાં રમાયો હતો, તો એના પણ સવાલો નીકળી શકે. આવા જે વર્તમાન બનાવો બન્યા હોય તો એવા સંપૂર્ણ સવાલો એમાંથી નીકળી શકે. તો એ વર્તમાન બનાવો એટલે કે તમે જુઓ, વર્તમાન બનાવો, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, બરાબર? અને છેલ્લે આપ્યું છે સામાન્ય જ્ઞાન. જો મિત્રો, પેપર સેટરની આ એક બારી કહેવાય, પેપર સેટરની બારી કહેવાય કે જે આ કશામાં ના પૂછી શકે અને એને કોઈ પણ ટોપિક લેવો હોય, ધારો કે આમાં લખ્યું નથી પર્સનલી કે બંધારણ, પરંતુ બંધારણનો કોઈ સવાલ પૂછવો હોય તો એ સામાન્ય જ્ઞાનમાં પૂછી શકે. આમાં જે કંઈ નથી લખ્યું, દાખલા તરીકે કોઈ વિજ્ઞાનનો ઉલ્લેખ નથી, પરંતુ વિજ્ઞાનનો કોઈ સવાલ પૂછવો હોય તો એ સામાન્ય જ્ઞાનમાં પૂછી શકે. એટલે કે સામાન્ય જ્ઞાન એટલે ટોટલી વસ્તુ એમાં આવી જાય, તમે કોઈ ઓબ્જેક્શન લઈ શકો નહીં. પરંતુ એટલું સારું છે કે અહીંયા પર્સનલી ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, વર્તમાન બનાવો, આ બધું લખેલું છે. અને એ પણ કેવું છે? ધોરણ 12 કક્ષા. જો મિત્રો, અહીંયા વિચારવા જેવું છે, અત્યાર સુધી કંડક્ટરની જેટલી એક્ઝામો લેવાની, બરાબર, તો દરેકમાં ધોરણ 10 કક્ષા સુધીનું જ પૂછાતું. હવે અહીંયા લખીને આપ્યું છે કે ધોરણ 12 કક્ષા.
સમજજો, એટલે પેપર જે અગાઉની પરીક્ષાઓમાં હતા એના કરતા થોડા અપ જશે, એ ફાઇનલ છે, બરાબર? પછી જો બીજો ટોપિક છે રોડ સેફ્ટી. આ ટોપિક આખો જે છે સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, વર્તમાન બનાવો, આ ટોપિક આખો 20 ગુણનો પૂછાશે. એટલે કે એટલું માનીને ચાલવાનું કે સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, એટલે કે આમાં અંદાજિત તમે માર્ક્સ કાઢી શકો તો 20 માર્ક્સ છે તો ચારે પોર્શનના 5-5 માર્ક્સ બનાવી શકીએ, બરાબર? પછી પ્લસ માઇનસ પેપર સેટર જેવું કરે એવું સાચું, પરંતુ બધામાંથી 5-5 માર્ક્સનું કાઢી ટોટલ 20 માર્ક્સનું કરી શકીએ. પછી બીજો છે રોડ સેફ્ટી. જો મિત્રો, કંડક્ટરની તૈયારી કરતા હોય તો સૌથી સરળ અને સૌથી સારો 10 માર્ક્સનું આખું રોડ સેફ્ટી છે. આ પહેલું કરી લેવાય. મારું માનવું એવું છે કે રોડ સેફ્ટી પહેલું કરી લેવાય. એકદમ સરળ બી છે કે તમે 1, 2, 3 વખત કરો તો તમને ખ્યાલ આવી જાય. તો એકદમ સરળ છે અને 10 માર્ક્સનું છે, તો આમાં 10માંથી 10 તમે લાવી શકો. તો સૌથી પહેલું સરળ એ રહેશે કે રોડ સેફ્ટી કરી લેવા. હવે તમને એવું થશે કે સાહેબ, રોડ સેફ્ટી કરવું ક્યાંથી? કારણ કે જો યુટ્યુબમાં તો લોકોના ઘણા બધા વિડીયો છે, પરંતુ એ વિડીયોમાં શું હોય છે કે ડાયરેક્ટ ઓપ્શન અને જવાબો હોય છે. હવે ડાયરેક્ટ જવાબો તમને કાયમ માટે યાદ નહીં રહે. જોતા હશો તાજો તમને એવું લાગશે કે મને આવડે છે, પરંતુ જ્યારે એક્ઝામમાં બેસશો ત્યારે એ જવાબ યાદ નહીં આવે. હંમેશા ભણેલું જ યાદ રહે છે. ડાયરેક્ટ ઓપ્શનથી તમે કોઈ પણ હજારો સવાલો જોઈ લેશો, પરંતુ તમે એક્ઝામ આપવા જશો એ જ સવાલ પૂછાયો હશે, પરંતુ નીચેના ચાર ઓપ્શન જોશો એટલે તમને એ સવાલનો એ જવાબ લખી શકશો નહીં, આડો અવળો જ લખીને આવશો. બહાર નીકળ્યા પછી ખબર પડશે કે મેં તો ખોટો લખ્યો, બરાબર? એટલે હંમેશા થોડી ટેવ ભણવાની પાડજો. જો તમે ભણ્યા હશો સ્ટેપ બાય સ્ટેપ, આખી વાર્તા સ્વરૂપે સમજ્યા હશો, તો એમાંથી કોઈ પણ સવાલ નીકળશે તો તમને આવડી જશે. ખ્યાલ આવ્યો? તો રોડ સેફ્ટી માટે તમે આરટીઓ નું જે પુસ્તક આવે છે, આરટીઓ જે આપણે ડ્રાઇવિંગ શીખવા માટે જે ટેસ્ટ આપવા માટે જઈએ છીએ તો ત્યાં એક એક્ઝામ લેવાય છે કોમ્પ્યુટર બેઝ. તો એમાં આરટીઓ નું જે પુસ્તક આવે છે એમાં લગભગ મારા ખ્યાલથી 150 થી 200 સવાલો વાળું એ પુસ્તક છે. અને આ 200 સવાલો બહાર કોઈ રોડ સેફ્ટીનો નિયમ આવે નહીં. તો એ પુસ્તકના જો 150-200 સવાલ તમે કરી લીધા હોય તો તમારે રોડ સેફ્ટી કમ્પ્લીટ થઈ જાય. પછી આગળ છે ગુજરાતી વ્યાકરણ. જુઓ મિત્રો, અત્યાર સુધી ગુજરાતી વ્યાકરણ જે પૂછાતું હતું કંડક્ટરમાં એ ધોરણ 10 કક્ષા સુધીનું હતું, બરાબર? હવે ધોરણ 12 કક્ષા સુધીનું પૂછાશે. એટલે 12 કક્ષા સુધીમાં લગભગ ટોટલી વ્યાકરણ આવી જાય કે સંજ્ઞા, સંધિ, ધ્વનિ શ્રેણી, પછી જોડણી, બરાબર, સંયોજકો, નિપાત, કૃદંત, પછી વિશેષણ, ક્રિયા વિશેષણ, વિભક્તિ, બરાબર, પછી છંદ, અલંકાર, સમાસ, આ ટોટલી વસ્તુનો સમાવેશ થઈ જાય. પછી એના સિવાય તો શબ્દ સમૂહ, કહેવતોનો અર્થ, બરાબર, પછી તળપદા શબ્દો, આ બધું જ આમાં આવી જાય. કારણ કે ધોરણ 12 કક્ષા સુધીનું એટલે કે તમામ વસ્તુ આ બધું આવી જાય. તો એમાં ગુજરાતી વ્યાકરણમાં તમને જે ટોપિક આવડતા હોય, બરાબર, એટલેથી જ શરૂઆત કરવાની, તો તમને સરળ રહેશે. કારણ કે ગુજરાતી વ્યાકરણ પણ પૂરું 10 માર્ક્સનું છે, તો એ પણ જવા દેવાય નહીં. તો આમાં સારા સારા ટોપિક તમને યોગ્ય લાગતા હોય તો અલંકાર, છંદ, સમાસ, આ ત્રણ તો પહેલા કરી જ દેવા, કારણ કે આ ત્રણ ટોપિકમાંથી દરેક એક્ઝામમાં સવાલ હોય છે, તો આમાં પણ હશે, બરાબર. પછી આગળ તમારે વિચારવાનું અને આ હું બોલ્યો એમાંથી કોઈ પણ સારા સારા ટોપિક હોય, કર્તરી, કર્મણી, આ બધું ભાવે, આ બધું જ પૂછાશે, કોઈ પણ વસ્તુ પૂછી શકે, બરાબર. તો આ ધોરણ 12 કક્ષાનું છે એટલે ગુજરાતી વ્યાકરણ પણ તમારે વ્યવસ્થિત કરવું પડશે. હવે આવે છે અંગ્રેજી વ્યાકરણ, બરાબર. તો આનું તો નોલેજ અંગ્રેજીનું મને પણ જાજુ નથી, એટલે હું તમને બહુ નહીં કહીશ, પરંતુ અંગ્રેજી વ્યાકરણમાં જે આવતું હોય એ બધું તમારે ધોરણ 12 કક્ષા સુધીનું છે એ કરવાનું, એટલે 10 માર્ક્સનું થશે. પછી જુઓ મિત્રો, આગળ છે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ અને ટેસ્ટ ઓફ રીઝનિંગ. જો મિત્રો, આનો અર્થ શું થાય? પહેલા તો ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ એનો અર્થ શું થાય કે ગણિત, પણ એવું ગણિત કે જે તમે લોજિકલી રીતે ગણી શકો. ખ્યાલ આવ્યો? બહુ ગણતરીઓ હોય નહીં, પરંતુ લોજિકલ રીતે ગણી શકો. એટલે આમાં આપણે માનીએ તો કેવા પ્રકરણ પૂછાઈ શકે? તો જુઓ, પહેલા તો સંખ્યા જ્ઞાન, પછી વર્ગ અને વર્ગમૂળ, ઘન અને ઘનમૂળ, પછી ઘાત અને ઘાતાંક, પછી અપૂર્ણાંક, પછી લસા અને ગુસા, બરાબર, પછી નળ અને ટાંકી, કામ અને મહેનતાણું, નફો અને ખોટ, પછી ટકાવારી, બરાબર. આવા ચેપ્ટર ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડમાં આવી શકે. અને છે ટેસ્ટ ઓફ રીઝનિંગ. તો ટેસ્ટ ઓફ રીઝનિંગ એટલે કે રીઝનિંગ એટલે કે નંબર સિરીઝ, બરાબર, પછી પઝલ, નંબર સિરીઝ, પઝલ, બેઠક વ્યવસ્થા. પછી એમાં તમારે પૂછાઈ શકે તો રીઝનિંગમાં બીજું શું પૂછાઈ શકે? તો કે ઘડિયાળ, બરાબર, પછી કેલેન્ડર, આવું બધું રિઝનિંગમાં પૂછાઈ શકે, બરાબર? તો ખાસ એમાં નંબર સિરીઝ તો ખાસ કરજો મિત્રો, કારણ કે દરેક એક્ઝામમાં એના સવાલ હોય જ છે. આમાં પણ કદાચ એક બે સવાલ હશે. તો આ Quantitative Aptitude and test of reasoning, તો આ બંને 10 માર્ક્સનું છે, તો બંને કદાચ 5-5 માર્ક્સનું પૂછી શકે, બરાબર? એવું કંઈ જરૂરી નથી કે 5-5 માર્ક્સનું જ હોય. દાખલા તરીકે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ 7 માર્ક્સનું પણ પૂછી શકે, રીઝનિંગ 3 માર્ક્સનું પણ હોય, રીઝનિંગ 7 માર્ક્સનું હોય તો આ એપ્ટિટ્યુડ 3 માર્ક્સનું હોય. તો એ રીતે ઓલ્ટરનેટ ગમે તે રસ્તે 10 માર્ક્સનું પૂછાશે. પછી આગળ છે નિગમને લગતી માહિતી, બરાબર? પછી ટિકિટ અને લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો. હવે જુઓ મિત્રો, મેં તમને કીધું તો તમારે પહેલી વસ્તુ આ કરાય, બરાબર? Road safety. બીજી વસ્તુ કઈ કરાય? તો નિગમને લગતી માહિતી અને ટિકિટ અને લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો. કારણ કે મિત્રો, આ ગણિત કહેવાય છે, ગાણિતિક પ્રશ્નો છે, પરંતુ એટલું અઘરું નથી. તમે જુઓ અને સમજો તો તરત તમને ખ્યાલ આવી જશે, બરાબર? જોઈએ તો આપણે શરૂઆત જ લગભગ અહીંયાથી કરીએ કે અહીંયાથી કરીએ, પણ જ્યાંથી કરીશું ત્યાંથી આ ટોપિક આવશે, એટલે એક જ લેક્ચરમાં તમને સરળતાથી આવડી જશે. તો લગેજ અને ભાડાના ગાણિતિક પ્રશ્નો અને નિગમને લગતી માહિતી. જો નિગમને લગતી માહિતી પણ બહુ લાંબી નથી, એ પણ ટૂંક સમયમાં થઈ જાય. તો આ આખો પોર્શન કરવામાં એક બે દિવસમાં થઈ જાય અને એના માર્ક છે 10. તો હું એવું માનું કે બીજા નંબરમાં આ વસ્તુ કરાય તૈયારી, બરાબર? પછી ત્રીજું છે, આગળ છે મોટર વ્હીકલ એક્ટની પ્રાથમિક જાણકારી, બરાબર? તો મોટર વ્હીકલ એક્ટ એટલે કે આપણે જે કલમો કહીએ છીએ ને, તો કલમો બધી આમાં આવી શકે મોટર વ્હીકલ એક્ટમાં, બરાબર? 1988 નો જે મોટર વ્હીકલ એક્ટ છે આપણો નવો, બરાબર? તો એના અંદર કઈ કઈ કલમો અંતર્ગત નિયમોનું પાલન થાય છે, તો એ બધું મોટર વ્હીકલ એક્ટમાં આવશે. પછી પ્રાથમિક સારવાર. તો મિત્રો, આપણે ફર્સ્ટ એડ સર્ટી તમે લીધું જ હશે, એમને એમ તો તમે ફોર્મ ભરી ના શકો. તો ફર્સ્ટ એડ, તો એ ફર્સ્ટ એડમાં તમે જે તાલીમ લીધી હોય, બરાબર? તો એ તાલીમ પ્રાથમિક સારવાર કહેવાય. તો પ્રાથમિક સારવાર કે તમે હવે કંડક્ટર બનવાના છો, તો બસમાં અચાનક કોઈને કંઈ થઈ ગયું તો તમે એને પ્રાથમિક ટ્રીટમેન્ટ કઈ રીતે આપી શકો? જ્યાં સુધી એ સલામત સ્થળ સુધી ના પહોંચે કે કોઈ હોસ્પિટલ સુધી પહોંચે નહીં, ત્યાં સુધી પ્રાથમિક તમારી જવાબદારી શું છે? તો એ બાબતને લગતા પ્રાથમિક જાણકારીના પ્રશ્નો હશે. અને કંડક્ટરની ફરજો, તો કંડક્ટરે કઈ કઈ ફરજો અદા કરવાની હોય, નિગમના પ્રત્યે એની કઈ કઈ ફરજો છે અને કઈ રીતે અદા કરી શકે, તો એ બધું કંડક્ટરની ફરજોમાં પૂછાશે, બરાબર? તો આખો પોર્શન આ ત્રણ ટોપિક છે, તો ત્રણ ટોપિકમાંથી 10 માર્ક્સનું પૂછાશે.
તો મિત્રો, હું એવું માનું છું કે જો તમને ગણિત, અંગ્રેજી કે એવું કંઈ ઓછું ફાવતું હોય તો તમારે શરૂઆત અહીંથી કરાય. પહેલું રોડ સેફ્ટી લેવાય, બીજું નિગમને લગતી માહિતી, ટિકિટ, લગેજ ભાડાના પ્રશ્નો, બરાબર? ત્રીજો પોર્શન આ લેવાય. આમાં તમને મોટર વ્હીકલ એક્ટ ઓછું ફાવે તો એ રહેવા દેવાનું, પ્રાથમિક સારવાર અને કંડક્ટરની ફરજ આટલું લઈ લેવાનું, બરાબર? તો આ ત્રીજા નંબરમાં લેવાય. ચોથા નંબરમાં ગુજરાતી વ્યાકરણ લઈ લેવાય, બરાબર? ચોથા નંબરમાં ગુજરાતી વ્યાકરણ લેવાય અને આ સતત જોડે જોડે ચાલુ રાખવાનું. સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, આમ તો ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, વર્તમાન બનાવો બધું સામાન્ય જ્ઞાનમાં જ આવે, બરાબર? પરંતુ પર્સનલી ગુજરાતનો ઇતિહાસ જોતું રહેવાનું, ભૂગોળ જોતું રહેવાનું, પણ મેન તમારો જે ધ્યેય હોય એ અહીંયા ગુજરાતી વ્યાકરણ ઉપર ચોથા નંબરમાં રાખજો, બરાબર? અને પછી પાંચમા નંબરમાં તમે આ કરજો, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ. આ પણ કંઈ અઘરું છે નહીં, જો તમે કરશો તો સરળ જ છે, બરાબર? કારણ કે 4, 5, 6 પ્રકરણ હારા આમાં થઈ જાય અને રિઝનિંગમાં 4 પ્રકરણ થઈ જાય એટલે લગભગ બધું આવી જશે. અને આપણે સારી રીતે અહીંયા તમને શોર્ટકટ ટ્રીકથી શીખવાડીશું, એ તમે એટલું કરી લેશો એટલે આ બધું થઈ જશે. હવે છેલ્લો એક ટોપિક બાકી રહે છે આઠમા નંબરનો, મેં લખ્યો નથી, અહીંયા જગ્યા નથી એટલે, પરંતુ એ છે કોમ્પ્યુટરની માહિતીને લગતી, કોમ્પ્યુટરને લગતી માહિતી, બરાબર? તો કોમ્પ્યુટરનું નોલેજ એ 20 માર્ક્સનું પૂછાવાનું છે, તો એટલું સમજી લેવાનું કે એમાં 10 માર્ક્સનું સરળ છે કે કોમ્પ્યુટરની શરૂઆત કઈ રીતે થઈ, કોમ્પ્યુટરના પિતા કોણ હતા, કોમ્પ્યુટરની પેઢીઓ કઈ, 5 પેઢીઓ, તો 5 પેઢીમાં કઈ કઈ વસ્તુ એડ થઈ, બરાબર? પછી એક્સેલ આવશે, પાવર પોઈન્ટ, વર્ડ, બરાબર, ઇન્ટરનેટ, આ બધું પૂછાશે એમ કોમ્પ્યુટરમાં, બરાબર? પછી કીવર્ડ્સ, તો કોમ્પ્યુટરમાં જે કીઓ આવે છે તો કઈ કી શેના માટે હોય છે, આ બધું પૂછાશે, બરાબર? તો 20 માર્ક્સનું છે, તો એની તૈયારી જોડે જોડે કરતા રહેવાનું. તો આપણે હવે કાલથી શરૂઆત કરીશું. કાલથી આપણા આમાંથી કોઈ પણ એક ટોપિક સારો પકડી અને એટલાથી શરૂઆત કરીશું. અને એવું માનું છું કે મહિનો દોઢ મહિનો થતા થતા આપણે આ ધીરે ધીરે સંપૂર્ણ અભ્યાસક્રમ પૂરો કરીશું. તો તમારે એક વસ્તુ મિત્રો યાદ રાખવાનું કે કોમ્પ્યુટર કંઈ ભણાવવાનું હોય નહીં, કોમ્પ્યુટર તમે જાતે વાંચી લેજો. બાકી આ તમામ વસ્તુ ધીમે ધીમે હું કરાવીશ. અને બીજી ખાસ વસ્તુ, સામાન્ય જ્ઞાન તમે વાંચતા રહેજો, જ્યાંથી મળે ત્યાંથી વાંચતા રહેવાનું. બાકી આ બધી વસ્તુ હું ધીમે ધીમે તમને કરાવતો રહીશ. અને હવે કાલથી આપણે ચાલુ કરીશું. જો તમારી જોડે અભ્યાસક્રમ ના હોય, તમે કોઈ ચોપડો બનાવ્યો હોય તો એના પહેલા જ પન્ના ઉપર આખો અભ્યાસક્રમ વ્યવસ્થિત લખી દેજો અને આગળ ટીક કરતા રહેજો કે મારે આ થઈ ગયું, બરાબર?
કારણ કે આમાં મિત્રો એટલું સમજી લેજો કે આ વખતે 12માના રિઝલ્ટ ઉપર મેરિટ પડવાનું છે પહેલું તો સમજો કે 12મામાં જેને 70, 75, 80% હશે, 12મામાં 65 મેરિટ જે આવે, પણ ટૂંકમાં કહેવાનો મતલબ કે બધા વિદ્યાર્થીઓ હોશિયાર છે, બરાબર? અને એમાં 1.5 લાખ ફોર્મ ભરાયા છે, તો એમાંથી 50,000 જ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. તો એ 50,000 જે નીકળશે એ બધા સારા મેરિટવાળા હશે, એટલે કે બધા હોશિયાર હશે. તો બધા જ્યાં હોશિયાર વિદ્યાર્થીઓ હશે તો બધાનું લેવલ ઊંચું હશે. તો સમજી લેજો કે બધા પેપર લખવામાં માહિર હશે, ડ્રાઈવર જેવું હોય નહીં. તો તમારે વ્યવસ્થિત તૈયારી હશે તો જ તમે આ પરીક્ષામાં ઉત્તીર્ણ માર્ક્સ મેળવી શકશો. તો હું એવું માનું છું કે તમે બધા જો મહેનત કરતા હોય તો વાંધો નહીં, ના કરતા હોય તો હજુ પણ સમય જતો રહ્યો નથી, અત્યારથી જ વ્યવસ્થિત મહેનત કરવા લાગી જજો. હવે આપણે નેક્સ્ટ વિડીયોથી ચાલુ કરીશું. જો કોઈએ આપણી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, અને જો વિડીયો ગમતા હોય તો લાઈક અને શેર કરજો. ચલો, કાલથી આપણે શરૂઆત કરીશું.